હાલ દેશમાં વધી રહેલ બેરોજગારીના સંકટને ઉજાગર કરવા માટે ભારતીય યુથ કોંગ્રેસ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નેશનલ રજિસ્ટર ઓફ બેરોજગાર એટલે કે એનઆરયુમાં મિસકોલ કરવાને આ અભિયાનને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિએ 23મી જાન્યુઆરી 2020ના રોજ કચેરી ખાતે બેરોજગાર રાષ્ટ્રીય રજિસ્ટ્રીની માંગ કરી છે. 23મી જાન્યુઆરી 2020ને નવી દિલ્હી ખાતે ભારતીય યુથ કોંગ્રેસ દ્વારા પ્રકાશ પાડવા દેશવ્યાપી અભિયાન શરૂ કર્યું છે. ભારતમાં વધી રહેલી બેરોજગારીનો મુદ્દો અને ભારતમાં બેરોજગારીની જોખમી સમસ્યાને દૂર કરવા અને યુવા ભારતીયોની દુર્દશાની અવાજ આપવા માટે ભારતીય યુથ કોંગ્રેસ દ્વારા નેશનલ રજિસ્ટર ઓફ બેરોજગાર અભિયાન શરૂ કરાયું છે અને બેરોજગાર યુવાનોને મિસકોલ કરવા પણ આહવાન કરાયું છે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
આખા દેશની અંદર જે આપણો દેશ જે યુવા ધન વાળો કહેવાય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે સરકાર બની હતી ત્યારે નરેન્દ્ર મોદી મોટા મોટા ભાષણો કરતા હતા કે દર વર્ષે 2 કરોડ રોજગાર આપશો. છેલ્લા 45 વર્ષની અંદર બેરોજગારીનો દર સૌથી નીચી જગ્યાએ, નીચા સ્તર ઉપર પહોંચ્યો છે અને એમના કાર્યકાળની અંદર 6 કરોડ રોજગાર છીનવાઈ ગયા છે. આજે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા જયપુર ખાતે એન.આર.યુ. એટલે નેશનલ રજિસ્ટર ફોર અનએમ્પ્લોયમેન્ટનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આખા દેશની અંદર આવનારા દિવસોની અંદર બેરોજગારોનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને ગલીએ ગલીએ જઈને યુવક કોંગ્રેસના માધ્યમથી મિસકોલ કરાવીને અને જે કોઈ બી બેરોજગારો છે એની નોંધણી યુવક કોંગ્રેસના માધ્યમથી કરવામાં આવશે.
હાલ દેશમાં વધી રહેલા બેરોજગારીની વાત કર્યા વગર અન્ય દિશામાં ચાલી રહેલી હોવાનો પણ આક્ષેપ યુથ કોંગ્રેસ દ્વારા કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.